સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. અંબાજી બંધ મંદિરમાં ભાજપના નેતા પુત્રનો દર્શન કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. બંધ મંદિરમાં કોઈને પણ પ્રવેશ મળતો નથી, તેમ છતાં ભાજપ નેતાનો પુત્ર બિંદાસ કેમેરામેન સાથે જઈને રીલ બનાવે છે. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં ભક્તોમાં રોષ ફેલાયો. એક તરફ પીએન માળી સેવા કેમ્પ થકી સેવા કરે છે, બીજી તરફ તેનો પુત્ર સોશિયલ મીડિયામાં રીલ અપલોડ કરે છે. મંદિર ટ્રસ્ટ સામે સવાલો ઊભા થયા. પીએન માળી ડીસાના ભાજપના આગેવાન છે. અક્ષય માળી દ્વારા એકત્રીસ ઓગસ્ટના રોજ વિડીયો બનાવવામાં આવ્યો હતો. બપોરે સાડા અગિયારથી સાડા બારની વચ્ચે વિડીયો બન્યો હોવાનું અનુમાન. બંધ મંદિરમાં ગેટથી પ્રવેશ મળતો નથી, મોબાઈલ લઈ જવા મળતો નથી. ભાજપ નેતા માટે કોઈ જ નિયમ નહીં. રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી, દાંતા.